17 વર્ષ પછી એક ગુજરાતી ફિલ્મ ફરી વિવાદમાં આવી છે. જૂની ફિલ્મો ફરી રિલીઝ કરવાનો નવો ટ્રેન્ડ આવ્યો છે, જેમાં લોકપ્રિય ફિલ્મો અથવા જે રિલીઝ થયા સમયે ન ચાલી હોય પરંતુ બાદમાં તે ફિલ્મ લોકોને ખૂબ ગમી હોય તેવી ફિલ્મો ફરીવાર પડદા પર દેખાડવામાં આવે છે. ત્યારે ગુજરાતી અભિનેતા વિક્રમ ઠાકોરની એક ફિલ્મ આજે 17 વર્ષ બાદ ફરી વિવાદમાં આવી છે, કારણ કે રાજપૂત સમાજનો આરોપ છે કે આ ફિલ્મમાં બે જાતિઓ વચ્ચે વૈમનસ્ય ફેલાવતા અમુક ડાયલોગ છે અને ત્યાં સુધી કહેવાયું છે કે આ ફિલ્મની કહાણી ઉપજાવી કાઢેલી અને રાજપૂત સમાજનું અપમાન કરનારી છે. વિગતે વાત કરીએ શું છે સમગ્ર મામલો, જેમાં ફિલ્મના ડાયરેક્ટરને રાજપૂત સમાજ તરફથી ધમકીઓ મળી રહી હતી. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતી ફિલ્મોના સુપરસ્ટાર કહેવાતા અભિનેતા વિક્રમ ઠાકોરની 17 વર્ષ જૂની ફિલ્મ પ્રીત જનમોજનમની ભૂલાશે નહીં ફરીથી વિવાદમાં આવી છે અને આ ફિલ્મના ડાયરેક્ટર હર્ષ પટેલને રાજપૂત સમાજથી ધમકીઓ મળી રહી છે, કારણ કે આ ફિલ્મની વાર્તામાં ઠાકોર અને રાજપૂત સમાજના બે લોકોની પ્રેમ કહાણી છે. ફિલ્મની વાર્તા ખૂબ ટૂંકમાં સમજીએ તો એમ છે કે એક ઠાકોર સમાજના છોકરા વિક્રમ ઠાકોરને રાજપૂત સમાજની છોકરી મમતા સાથે પ્રેમ થાય છે અને મમતા મૂળ રાજસ્થાનની છે. પછી જે દરેક ફિલ્મોમાં હોય છે તેમજ હીરો હિરોઈનને પામવા કંઈ પણ કરે છે, તેના પરિવાર સાથે લડે છે અને અંતે હિરોઈનને પામી લે છે. પરંતુ વિવાદ ત્યારે થાય છે જ્યારે ઘણા દૃશ્યોમાં વિક્રમ ઠાકોર દ્વારા રાજપૂત સમાજને લઈને ડાયલોગ બોલવામાં આવે છે અને પોતાની જાતિનો ગર્વ લઈ અન્ય જાતિને નીચું પાડતું હોય એવું લાગે છે તેવા આરોપો રાજપૂત સમાજના આગેવાનો લગાવી રહ્યા છે. ફિલ્મમાં હીરો જ્યારે હિરોઈનને તેના ઘરે લઈ જવા જાય છે ત્યારે તેમને ભાગવું પડે છે અને જ્યારે તે પકડાય છે ત્યારે હિરોઈનના ઘરના લોકો હિરોઈનને મારવા જાય છે. ત્યારે હીરો ગુસ્સામાં બોલે છે કે આનો હાથ લગાવવાની હિંમત કરી જો તો તારા હાથ લાંબો થાય તે પહેલાં આ રણમાં રાજપૂતોના એટલા મરદા પડ્યા હશે કે લોકોને દાટવા પણ રણની રેતી પણ ઓછી પડશે. અને વધુમાં અન્ય એક ડાયલોગ આવે છે જેમાં હીરો કહે છે કે ઠાકોરનો દીકરો લલકાર કરે છે ત્યારે નાત જાત નથી જોતો. આવા ઘણા અન્ય ડાયલોગો પણ હશે, પરંતુ વિવાદ સર્જાયો કારણ કે આ ફિલ્મ 17 વર્ષ બાદ સિનેમાઘરોમાં ફરી રિલીઝ થવા જઈ રહી છે ત્યારે રાજપૂત સમાજના આગેવાનો દ્વારા ડાયરેક્ટર હર્ષ પટેલને ધમકીઓ મળી રહી છે. તમે સ્ક્રીન પર તે ચેટ જોઈ શકો છો. અને ત્યારબાદ રાજપૂત સમાજના અન્ય આગેવાનો દ્વારા ડાયરેક્ટરને મળવામાં આવ્યું ત્યારે શું થયું તે જુઓ.
જય માતાજી મિત્રો, હું છું લોકગાયક જયેશ બારોટ. આજે પ્રીત જનમોજનમની ભૂલાશે નહીં ફિલ્મના એક થોડાક અમારા ક્ષત્રિય સમાજના થોડું મન દુઃખ થયું, મતભેદ થયા, એ માટે થોડા મારી પર ફોન આવ્યા. એમાં મારા ખાસ મિત્ર જસપાલસિંહ બાપુએ આજે મને કીધું કે આપણે હરેશભાઈ પટેલ સાથે મુલાકાત કરવી છે, તો અમે આવ્યા છીએ હરેશભાઈને ઓફિસમાં. અને હરેશભાઈ એવા વ્યક્તિ છે કે એમને અત્યાર સુધી ઘણી બધી ફિલ્મો બનાવી છે. એ ફિલ્મોની અંદર કોઈ સમાજને દુઃખ થાય એવી કોઈ વાર્તાઓ નથી લખી, છતાંય એ જાણે અજાણે કંઈક થઈ ગયું હોય કે ભાઈ ક્યાંય કોઈ ડાયલોગ બોલાઈ ગયા હોય તો એ પણ અત્યારે હરેશભાઈ સુધારા વધારા કરી અને ફિલ્મ રજૂ કરવા માટે તૈયાર છે. ત્યારે જસપાલસિંહ બાપુ આપણી સાથે છે.
મને આખી ફિલ્મ બતાવી દીધી. જય જય રાજપૂત સમાજની લાગણી દુભાઈ છે એ શબ્દો આખા હટાવી દેવામાં આવશે અને જય જરૂર જણા છે તે મ્યુટ કરી દેવામાં આવશે. અને વડોદરાથી હું એક રાજપૂત સમાજનો દીકરો પોતે અહીંયા આવીને એમની જોડે મુલાકાત કરી છે.
નમસ્કાર, જયેશ બારોટ અને જસપાલસિંહ અહીંયા આવેલા છે. મારી ફિલ્મ પ્રીત જન્મો જન્મની ભૂલાશે 2009માં રિલીઝ થયેલી છે અને મારું વર્ષો થયા ફિલ્મ બનાવવાનું કાર્ય છે. મારી અલગ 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 રાઇટરો, ડાયરેક્ટરો આવતા હોય એટલે હું ફિલ્મો બનાવતો હોય અને અમે ક્યારેય એવું ના ઈચ્છતા હોઈએ કે કોઈ પણ સમાજની લાગણી દુભાય, પણ બાય મિસ્ટેક કે ભાઈ ક્યાંક એવું થઈ ચૂક્યું હોય તો અમે એને સુધારવા માટે તૈયાર હંમેશા રહીશું અને છીએ. અને આ ફિલ્મ 2009માં રિલીઝ થયેલી હતી, સિલ્વર જ્યુબિલી થયેલી હતી, ગોલ્ડન જ્યુબિલી થયેલી હતી. પણ અત્યારે લોકોને કે ભાઈ આમાં રાજપૂત સમાજ પર અમુક ડાયલોગો છે તો આમાં વાંધો છે, તો અમે આ એ રાજપૂત સમાજની જગ્યાએ અમે એ શબ્દો સુધારીને એને ફરી રિલીઝ કરવા માટે બાપુ જોડે સંમત થયા છીએ. અમે નથી ઈચ્છતા કે મારા ભાઈ દરબારો, રાજપૂતો ઘણા મારા ગ્રુપમાં મારા મિત્રો છે અને ના હોય કે ના હોય, પણ અમે જીવનમાં કોઈ દિવસ કોઈ સમાજની લાગણી દુભાય એવા કાર્યો કર્યા નથી અને કરીશું બી નહીં. અને આ ફિલ્મ ત્યારે જ રિલીઝ કરીશું કે જ્યારે એના બધા શબ્દો અમે પ્રોપર સુધારીશું કે કોઈ સમાજની લાગણી નહીં દુભાય. Thank you.
સમગ્ર વિવાદ બાદ ફિલ્મ ફરી રિલીઝ થશે, પરંતુ તેની અંદર જાતિના નામ આવે ત્યારે તેને મ્યુટ કરી દેવાશે તેવી બાંહેધરી ડાયરેક્ટર દ્વારા આપવામાં આવી છે. સાથે જ આ મામલે માફી પણ માંગવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે અમારો કોઈ જાતિને લાગણી દુભાવવાનો કોઈ આશય નહોતો. જોઈએ આ ફિલ્મ રિલીઝ થયા પછી પણ કોઈ મુદ્દે વિવાદ સર્જાય છે કે કેમ, કારણ કે મોટાભાગની ફિલ્મોમાં જાતિ વિશે અભિમાન કરતા લોકો દર્શાવવામાં આવે છે. તમને શું લાગે છે, કોણ યોગ્ય કહેવાય? અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. આવા વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.